કોઈક ભાગશાલીને વિરાગ પ્રગટ હોતા હૈ. એ લક્ષણ જ્યાં માલિકોરનું હોય તો એને કોઈ દી વૈરાગી ન કેવો, એ રાગી છે. એ વેશ છે, એ પાખંડ છે, એ નકલી ચહેરો છે, એ વૈરાગ નથી. વેરાગીની દશા હોય છે પાણીને મચ્છીને જ્યાં સુધી સંજોગ ન થાય ત્યાં સુધી મચ્છીની દશા કેવી હોય છે. પતંગીઓ પોતાના ખરેખર પ્રિયતમ દીવાને પ્રકાશને પામવાને ખરેખર બળી જાય, અડધો બરે, અપંગ થઈ જાય છે, અહીં બખતો જ રહે એને. વૈરાગીઓની આવી હાલત હોય છે. પતિવ્રતા સ્ત્રી હોય, પરપુરુષને સપનામાં ખરેખર સમૃદ્ધિમાં પણ ન લાવી શકે અને એના પતિ પરદેશ હોય, ભર જવાની હોય તો એની દશા કેવી હોય, એવી વૈરાગીની દશા હોય છે. વૈરાગીની જ્યાં સુધી યાત્રા પૂરી નથી થતી ત્યાં સુધી વિરાગ એ શમતો નથી. વેરાગીને શું કરવો જોઈએ? તો વૈરાગમાં તો વૈરાગ આમ તો પ્રથમ બે ભાંતિના છે, પર ને અપર. એમાં અપર છે ચાર પ્રકારનો છે, આત્માન, વ્યાત્રેક અને એકંદ્ર, અને ચતુર્થ વ્યસિકાર છે. એનો તો કોઈ પતંગિયા રંગ, એ તો પતંગનો સડે ન ઉતરે. એક તર વૈરાગ છે, દ્વિતીય તીવ્ર છે અને ત્રીજો છે એ તીવ્રતર છે. એકંદર વૈરાગ છે તો એક એકાગ્ર ચિત્તથી શાસ્ત્રનો પાઠ પઢવો યા તો ગુરુનો ઉપદેશ સાંભળવો એકાગ્ર ચિત્તથી બરાબર.
એને આત્માન વૈરાગ કહે છે. વ્યાત્રેક એનો વિવેક કરી, વિચાર કરી અને જેમાં સાર ભાગ છે સત્ય એનું ગ્રહણ કરવું ને અસત્યને છોડી દેવું, એ તીવ્ર છે. મન ઇન્દ્રિયોને ને એ વ્યાત્રેક છે, માફ કરજો. અને મન ઇન્દ્રિયોને રોકીને નિધ્યાસન કરવું. નિધ્યાસન એટલે વૃત્તિને આત્માકાર કરવીનો પ્રયત્ન કરવો. હું સચ્ચિત આત્મા છું, આનંદરૂપ છું, હું બ્રહ્મ છું. એ એકંદર વૈરાગ છે, એ મહાન છે. તર્કનિષ્ઠ છે છેલ્લો. એ ઘાસની ગોળ, ઘાસમાં અગ્નિ લાગી હોય એટલે ઘાસ અડગી જાય, એટલે અગ્નિ શાંત થઈ જાય. તીવ્ર છે એ પણ એ નષ્ટ નથી થતો, એ વડવાલના અગ્નિ જેવો છે. અને તીવ્રતર છે તો મહાન છે, કોઈક ભાગ્યવાન મળે છે, એ ઉત્તમ છે. એ પ્રલય અગ્નિ જેવો છે, એ બધી વાસનાઓને ભસ્મ કરતા કાંઈ વાર નથી લગાડતો. જેમ અગ્નિમાં નાખવાથી બધું બળી જાય છે, અગ્નિ એનું રૂપ આપી દે છે, તેમ ખરેખર તીવ્રતર વૈરાગ છે એ ખરેખર બધા એની વાસનાઓને ઈચ્છાઓને બાળવા માટે મહાન પ્રલય અગ્નિ સમાન છે. પણ વૈરાગ આવે ક્યાંથી? હે, વિરાગ જ્યાં સુધી જગત સત્ય લાગી રહ્યું છે ત્યાં ત્યાં સુધી નો આવે વૈરાગ. કારણ કે વિવેક નથી થયો હોય તો વૈરાગ આવે ક્યાંથી? સત અસતનો વિવેક, જડ ચેતનનો વિવેક, આત્મા પરમાત્માનો વિવેક, એ વિવેક જયારે થાય છે પછી જ વૈરાગ્ય જાગે છે. નકર જો વિવેક સત અસતની જ જો માલમ નથી તો વૈરાગ થાય કોનો? કારણ નથી હોત થતું, બનતું કોઈ. તો ખરેખર આમ તમે વૈરાગનો જ પ્રશ્ન પૂછો કે વૈરાગ કોની કહેવાય, પણ હકીકતમાં વૈરાગ આની કહેવાય. અને પ્રથમ જો ખરેખર જ્યાં સુધી આપણને જગત સત્ય લાગે છે ત્યાં સુધી વિરાગ જાગતો નથી. જ્યારે જગત આપણને અસત્ય સમજાય છે કે ભાઈ આ તો ક્ષણે ક્ષણે બદલી રહ્યું છે, નથી રહે એમ, આનાથી તો મન પાછું વાર્યા વગર છૂટકો નથી, બસ એથી મન પાછું વળી ગયું એટલે વૈરાગ છે. તો વૈરાગ તો જુઓ ને ગોપીચંદને ભતુહરીને, દેખો ભતુહરી બના ભયા ફકીરા છોડ દિયા ગઢ ઉજ્જૈની હે. 92 લખ માળવાનો રાજા માયા સર્વ ત્યાગ દી. વૈરાગ એક વખત ભગત ભવતુહરી મહારાજની હું વાત કરી રહ્યો છું, એ ઘૂમતા હતા ક્યાંક પોતાની મસ્તી પ્રમાણે, તે 2-3 દી હરિહર ન મળ્યું. 2-3 દી એમ થયું કે આ પ્રાણને કાંઈક ભોગ દેવો જોઈએ, હવે શરીર કામ નથી કરતો. ફેરતા ફેરતા કોક ગામડિયાના મસાણિયામાં ગયા તો હું આ મળો જગતો તો રહ્યો. ઉતારી આશે કોઈ કારણથી જટ બાળીને ભાગી ગયા, હજી મળું કાસું રહી ગયું. ત્યાં પોતે આયા, મળો જગતો તો છાયા ઉપર ઉભા રહ્યા આવે. એ માણસના માંસમાંથી 3 ટુકડા પાડ્યા નોખા, અને એ ટુકડાઓને ખરેખર પકાવવા મેલ્યા એના સયાના ભઠ્ઠા માથે, અગ્નિ માથે. બરાબર ત્રણે લોચા પાકી રહ્યા. વૈરાગ શું હોય? તો અહીંયાથી શિવને પાર્વતી નીકળ્યા તો પાર્વતીજી શિવને કે હું ભગવાન, તમે તો તમારા ભક્તો દારિદ્રને, ભૂખને, કંગાલને, પીડાયેલા ને આવા ને આવા, હું તમારા ભક્તમાં હોય ને અમારા ભક્તો જુઓ કે કેવા હોય, તાજા માજા ને ખિલખિલાટ હોય, કે આવા દુખી કરો છો, તમારે ઘરે કાંઈ ત્રોટો છે કે? તો કે ભાઈ ત્રોટો તો નથી, દેવું છે પણ લેતા નથી, એનું શું કરવું? હોય કે એનો સાઈઓ લઈ લે, એનો ઓલો મોટો લઈ લે, તો કે ભાઈ તો લઈ લે તો દેવાને તમે કોણ, મારે દેવું છે. હાલો હાલો જાય, હાલો ન લે ક્યાં.
એ બરાબર પકાવતા હતા બેઠા બેઠા. એમ એક માણસ મરી ગયું તો એને એ દેતવા તો ને એના માથે થોડું પોતાનું જોયું એટલે બે ત્રણ લોચા પકાવતા કર્યા. ત્યાં સાધુનું પોશાક ધારણ કરીને વાહેથી ઉભા બે શિવને પાર્વતી ભિક્ષાન દેહી. શિવ બોલ્યા પેલા છે, ઠીક છું કે આ ઘણા છે આટલા બધા. એક લીધો વાંહે ખખેરીને એક આમ આમ બાય લમણો નવાર્યો, કોણ છો કોણ નથી, આમ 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 લઈ લીધો શિવજી. તો બીજો અવાજ આવ્યો કે ભિક્ષાન દેહી. તો આ ત્રણ છે, મારે એક કણો એ લઈને અંબાયો. જણો કે આને તો શું કરું, હામ હોય ને જોતા કે એ ભગત આમ જો આમ તારા ઈષ્ટ શિવ આ પધાર્યા છે, તું તેને ગોતશો છો, ઈ માંગી લે ને આવો દખી થાશો તો હું તારે જોઈએ કે ડાયલી ને નથા તારા ધણીને લઈને અહીંથી વહી જાય, તારે ત્યાં જાવું અહીંયા મને હેરાન ન કરી કે બેહવા દેવો છે કે નહીં, મારે કાંઈ જોતો નથી, તું લઈને જાય ને અહીંયાથી. શિવ કે કાંટો કે વાત સાચી છે. હે હે બાપા વૈરાગ મિટ ગયા માન મન ભયા નિર્મલા. ગોરખ કી દીક્ષા લીધી, ગોરખ સાહેબની દીક્ષા લીધી, ગોરખનાથજીની માર્ગદર્શન લીધું. મિટ્યા માન મન ભયા નિર્મળા, ગોરખ કી દીક્ષા લીની. આશા તૃષ્ણા એકે ના ઉરમાં, આ ચિત્તમાં આશા નથી, તૃષ્ણા નથી. સદગુરુ ચરણે જેને પરમાત્માના શરણમાં વૃત્તિ દીધી હતી, આનું નામ છે વૈરાગ. તારી જગતમાં નહીં ક્યાંય, અહીંયાથી ઓરી ના આવવા દે, એનું નામ છે વૈરાગ. અહીંયા અહીંયા રાખે એનું નામ છે વૈરાગ. પછી નાથ નિવાદ્યા ગુરુજી પરમાત્મા, નાથ નિવાજા નિયા દિયા નિજ ભેદા, ભજનનો ભેદ બતાવ્યો, સાધનાનો. નાથ નિવાજા નિયા દિયા નિજ ભેદા, લાગે રહ્યા ધ્યાન તરવેણી. હે હે બજતે હે નાજ ઘોર ગગના મેં, સરવણે સુણી મોરલિયા ઝીણી. આવો રાગ. ગુરુએ માર્ગદર્શન આપ્યું ને ભાઈ તો ધ્યાનમાં બેસી ગયા તો હે થઈ ગઈ સાધના શરૂ. હા, તો ભટુરી મહારાજ વૈરાગ કહેવાય, ગોપીચંદ વૈરાગવાન કહેવાય. આ રાજાઓ બધા હે ધ્રુવ મહારાજનો કેવો વૈરાગ, કંઈક લાલસો આવી પાછળથી એમના પિતાજી કીધું તારો રાજ, તારો ભાગ છે, રાજભાગ આપી દઉં, આમ કરી દઉં, તેમ કરી દઉં, પણ નહીં. ધ્રુવને એમ થઈ ગયું કે આટલો જ પ્રભુ હામો આવ્યો હતા તો કેટલો માન હામો આવ્યું છે, નથી જોતું હવે તો હું પોતે જ પ્રભુના શરણોમાં જઈ. વૈરાગવાનોની કાંઈ આ જગતમાં ત્રણેય લોકમાં વૈરાગીને કોઈ પદાર્થ રોકી શકતો નથી, કોઈ લાલચા વૈરાગીને રોકી શકતી નથી. તો ભાઈ વૈરાગ તો કોક પૂર્વના જો સંસ્કારી આત્માઓ હોય છે, પૂર્વમાં સત્સંગ કાંઈ કર્યો હોય છે, શ્રવણ કર્યું હોય, મનન કર્યું હોય તો વૈરાગ થાય નહીં.